કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો એ ભારતના ઇતિહાસમાં સૌથી ખતરનાક અને સૌથી પહેલો પ્રવાસીઓ પર થયેલો હુમલો છે. ધર્મ જોઈને આતંકવાદી ગદ્દારોએ જે આ હુમલો કર્યો છે ભારતના નાગરિકો ઉપર અને વિદેશથી ફરવા આવેલા લોકો ઉપર, ત્યારે દિવસે ને દિવસે નવા નવા વળાંકો આવી રહ્યા છે, નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે એક ચર્ચાસ્પદ આગાહી પણ અત્યારે સામે આવી રહી છે. ગુજરાતના હવામાન શાસ્ત્રી એવા ambalal patel 11 એપ્રિલના દિવસે એક આગાહી કરી હતી કે ભારતે સાચવવું પડશે, નકર આતંકી હુમલાના ભોગ માટે તૈયાર રહેવું પડશે. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલો ભારતના તાજેતરના ઇતિહાસનો સૌથી ખતરનાક હુમલો માનવામાં આવે છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો તેને લઈને સમગ્ર દેશની અંદર ગુસ્સો છે અને ગદ્દારોએ જે ધર્મના નામ પૂછી પૂછી અને લોકો ઉપર ગોળીઓ ચલાવી તેનાથી હવે લોકો પણ બદલો માગી રહ્યા છે. જે આ કાશ્મીરના આતંકીઓની ગતિવિધિને લઈ અને ગુજરાતના હવામાન શાસ્ત્રી ambalal patel એક આગાહી કરી હતી અને આગાહી કરી હતી તેમને 11 એપ્રિલના દિવસે, અને જે આગાહીમાં તેમને જે વાત કરી હતી એ શબ્દશઃ હું તમને સંભળાવું. જ્યારે 5 ગ્રહો એકત્રિત થવાના કારણે 19 મે પહેલા આસુરી તત્વોનો ઉદય થવાની શક્યતાઓ રહેશે, જેનાથી આતંકી પ્રવૃત્તિઓમાં વધારો થશે. ભારતીય સીમાઓને સાચવવી પડશે, નહીં તો આવા હુમલાની નોબતનો સામનો કરવો પડશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને સાંભળવું પડશે. અને આવા શબ્દોમાં જ્યારે ambalal patel 11 એપ્રિલના દિવસે જે આગાહી કરી હતી એ ક્યાંક ને ક્યાંક અત્યારે ચર્ચામાં આવી છે. એટલા માટે ચર્ચામાં આવી છે કેમ કે જે આગાહીમાં કહેવામાં આવ્યું હતું એ ક્યાંક ને ક્યાંક સાચું પડતું હોય તેવું લાગી રહ્યું છે. 11 એપ્રિલે ambalal patel જે આગાહી કરી હતી તેમનો એક અંશ પણ તમે સાંભળો.
આ વખતે 29 માર્ચ પછી પંચગ્રહી યોગ બનવામાં છે. જો કે પંચગ્રહી ષડગ્રહી યોગ તો ઘણી વખત બનતા હોય છે, પણ આ તત્વોનો ઉદય થઈ રહ્યો છે, તે આસુરી સંપત્તિનો ઉદય થઈ રહ્યો છે. એટલે રાજ્ય સરકારે પણ 19 મે પહેલાં સાચવવું ઈષ્ટ અને આવા વખતે ઘણી વખત રાજ્ય સરકારમાં પણ કંઈક ફેરફાર હોય છે, જે ફેરફાર નકારી શકાય તેમ નથી. પણ રાજ્ય સરકારે દરિયાઈ સીમાથી લઈને પાકિસ્તાનની સરહદો સુધીમાં અને લગભગ કેન્દ્ર સરકારે તો છેક ઉત્તર ભારતથી લઈને આસામ અને બાંગ્લાદેશ સુધીની સરહદો સાચવવી રહી. ગુજરાત સરકારે પણ છેક સુઈગામની બોર્ડરની આગળથી લઈને દરિયાઈ સીમાઓ અને બલુચિસ્તાનની ડુંગરાળ વિસ્તાર અને પાકિસ્તાનની કેટલીક સરહદો સાચવવી ઈષ્ટ રહે. જી.
હવે ફરી વખત હવામાન શાસ્ત્રી ambalal patel એક આગાહી કરી છે આતંકવાદીની ગતિવિધિઓને લઈ અને આગામી 19 માફ કરજો, આગામી 19 મે સુધી ગ્રહ દશાના કારણે હજુ પણ સ્થિતિ સાચવવી પડશે. આતંકી ગતિવિધિ હજુ પણ સરહદ પર વધવાની અંબાલાલ પટેલે વધુ એકવાર આગાહી કરી છે. અસુરી શક્તિ અને ગ્રહ દશાના કારણે આતંકી ગતિવિધિઓમાં હજી પણ વધારો થઈ શકે છે. અનિષ્ટ ગ્રહોના કારણે બોમ્બ વિસ્ફોટ જેવી ઘટના આ દેશ ઉપર બની શકે છે. માત્ર જમીની સરહદો જ નહીં પણ પાણીની સરહદોને પણ સાચવવી પડશે. યુદ્ધ માટે ઉશ્કેરાટ થાય તેવા સંજોગો પણ ઊભા થશે. એક હુમલો થયા પછી એમ ના માની લેવું કે ફરી વખત આવો હુમલો નહીં થાય, એના માટે પણ આ દેશની એજન્સીઓએ સાવચેત રહેવું પડશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જે પૂરી પહેલાં આગાહી કરી હતી તેના બાદ એ ફરી ચર્ચામાં આવ્યા છે અને જે આ કાશ્મીરના પહેલગામની આગાહી બાદ હવે તેમને જે ફરી વખત એક આજે આગાહી કરી છે કે 19 મે સુધી આ દેશને આતંકવાદી ગતિવિધિઓનો સામનો કરવો પડશે અને સરહદી સીમાઓથી લઈ દરિયાઈ સીમાઓને સાચવવી પડશે. તમારું શું માનવું છે આ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહીને લઈ, એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.